નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારમાં તેજીની સિક્સર એટલે કે આજે સળંગ છ દિવસ સુધી આપણને તેજી જોવા મળી છે. છ દિવસમાં સેન્સેક્સમાં ચાર હજાર એકસો ને છપ્પન પોઈન્ટનો ઉછાળો અને નિફ્ટીમાં બારસો ને એકસઠ પોઈન્ટનો ઉછાળો નોંધાયો છે. આજની વાત કરીએ તો આજે ગુડ મંડે થયો છે. સેન્સેક્સમાં એક હજાર ઇઠ્ઠોતેર પોઈન્ટનો ઉછાળો અને નિફ્ટીમાં પણ ત્રણસો ને સાત પોઈન્ટનો ઓલમોસ્ટ ઉછાળો આપણને જોવા મળ્યો છે. તો મિત્રો, આ છ દિવસ તેજી આવી એની પાછળ કયા કારણો છે? એવા સાત કારણો છે કે જેની પાછળ આપણને આજે સળંગ છ દિવસ સુધી તેજી જોવા મળી છે. અને આ તેજી હવે પછી કેટલી આગળ વધશે, માર્ચ એન્ડિંગ છે, કયા સેક્ટરના સ્ટોક્સ બાય કરશો, શેના ઉપર આપણે ધ્યાન રાખીશું, આ તમામ વાતોની આપણે આજે ચર્ચા કરીશું. આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A to ઝેડમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ જોઈએ આજના બજારની ચાલ. તો મુંબઈ શેર બજારનો સેન્સેક્સ આજે સિત્યોતેર હજાર ચારસો ને છપ્પનના ઊંચા મથાળે ગેપમાં ખુલ્યો. શરૂઆતમાં એ સામાન્ય ઘટી સિત્યોતેર હજાર એકસો ને ઓગણએંસી થયો, ત્યાંથી ઝડપથી ઉછળી ઇઠ્ઠોતેર હજાર સોની સપાટી કુદાવી ઇઠ્યોતેર હજાર એકસો ને સાતની હાઈ બનાવી અને ટ્રેડિંગ સેશનને અંતે સિત્યોતેર હજાર નવસો ચોર્યાસી પોઈન્ટ આડત્રીસનું ક્લોઝિંગ આવ્યું છે, જે આગલા શુક્રવારના બંધની સરખામણીએ એક હજાર ઇઠ્યોતેર પોઈન્ટ સિત્યાસી એટલે કે એક પોઈન્ટ ચાર ટકાનો ઉછાળો દર્શાવે છે. નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ ત્રેવીસ હજાર પાંચસો ને પંદરના ઊંચા મથાળે ખુલ્યો. શરૂમાં એ ઘટી ત્રેવીસ હજાર ચારસો ને તેત્રીસ થયો, ત્યાંથી નવું બાઇંગ આવતા ઝડપથી વધી ત્રેવીસ હજાર સાતસો ને આઠની હાઈ બનાવી અને ટ્રેડિંગ સેશનને અંતે ત્રેવીસ હજાર છસો અઠ્ઠાવન પોઈન્ટ પાંત્રીસ ઉપર બંધ રહ્યો છે, જે આગલા શુક્રવારની બંધની સરખામણીએ ત્રણસો ને સાત પોઈન્ટ પંચાણુંનો ઉછાળો દર્શાવે છે. ટકાવારીમાં જોઈએ તો એક પોઈન્ટ બત્રીસ ટકાનો ઉછાળો જોવા મળ્યો છે. આજે મહત્વનું છે, ધ્યાન ખેંચે એવી બાબત છે, બેંક નિફ્ટી આજે અગિયારસો ને અગિયાર પોઈન્ટનો ભારેખમ ઉછાળો આવી એકાવન હજાર સાતસો ને ચાર ઉપર ક્લોઝિંગ આવી છે. એટલે બેંક શેરોએ આમ જોવા જઈએ તો તેજીની આગેવાની લીધી છે હાલ તુરંત. તો આજે એડવાન્સ ડેકલાઇન રેશિયો પોઝિટિવ છે. અઢારસો ને પાસઠ સ્ટોકના ભાવ વધીને આવ્યા, એક હજાર બ્યાસી સ્ટોકના ભાવ ઘટીને આવ્યા અને એંસી સ્ટોક છે એ અનચેન્જ રહ્યા. આજે ત્રેપન share fifty two week high ઉપર બંધ છે અને સિક્સટી ટુ સ્ટોક છે એ ફિફ્ટી ટુ વીક લો નીચે બંધ છે. આજે બસો ને બે શેરમાં અપર સર્કિટ આવી અને ચુંબોતેર સ્ટોકમાં લોઅર સર્કિટ આવી. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરીએ તો સૌથી વધુ ઉચકાયેલા શેર છે Kotak bank, N T P C, S B I, S B I એટલે state bank of India, tech Mahindra અને પાવર ગ્રીડ.
આજે સૌથી વધુ ગગડેલા શેર છે IndusInd Bank, Titan, Trent, Mahindra and Mahindra અને ભારતી એરટેલ. તો મિત્રો, આ હતી આજના બજારની મુવમેન્ટ. પણ નજર કરીએ, યુરોપિયન સ્ટોક માર્કેટ સંપૂર્ણપણે પ્લસ હતા. ડાઉ જોન્સ ફ્યુચર બસો ને પંચોતેર પોઈન્ટ પ્લસ હતું, એટલે આજે મોડી રાત્રે અમેરિકાનો ડાઉ જોન્સ અને નેસ્ડેક પણ પ્લસ આવશે એવી ગણતરી મૂકી શકાય. એશિયાના બજારમાં મિશ્ર ટોન જોવા મળ્યું હતું. જાપાન, તાઇવાન, કોરિયા અને જાકાર્તાના ઇન્ડેક્સ માઇનસમાં ક્લોઝ હતા અને સિંગાપોર, હોંગકોંગ અને ચાઇનાનું સ્ટોક માર્કેટ અને સિંગાપોરનું સ્ટોક માર્કેટ આજે પ્લસમાં હતું, એટલે ગ્લોબલ સંકેતો પણ જેને કહેવાય કે પોઝિટિવ રહ્યા છે. તો મિત્રો, કેટલાક કોર્પોરેટ ન્યૂઝ આવ્યા છે, એના ઉપર આપણે ફટાફટ નજર કરી લઈએ. પછી આપણે બજારના તેજીના સાત કારણોની ચર્ચા કરવી છે કે કયા તેજીના કારણો આવ્યા કે જેથી બજારનું સેન્ટિમેન્ટ બદલાયું. તો કોર્પોરેટ ન્યૂઝ ઉપર નજર કરી લઈએ. આજે યુકો બેંકનો બે હજાર કરોડનો આઈપીઓ લોન્ચ થઈ ગયો છે. શુક્રવારનું જે ક્લોઝિંગ પ્રાઇસ હતું એનાથી અંદાજે નવ ટકાના નીચા ભાવે, એટલે કે ડિસ્કાઉન્ટ રેટમાં એણે ક્યુઆઈપી લોન્ચ કર્યો છે, એટલે કે ચોત્રીસ રૂપિયા ને સત્યાવીસ પૈસાની એની ક્યુઆઈપી પ્રાઇસ છે. બીજી તરફ મારુતિ, ટાટા મોટર અને હુન્ડાઈ, ત્યારબાદ મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાએ એ એ ત્રણ ટકાનો ભાવ વધારો કર્યો છે. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાની જે એસયુવી કાર આવે છે અને કોમર્શિયલ કાર આવે છે એના ભાવમાં ત્રણ ટકાનો વધારો કર્યો છે અને આ ભાવ વધારો પહેલી એપ્રિલથી અમલમાં આવવાનો છે. ઇનપુટ કોસ્ટ છે એમાં વધારો થયો છે, એટલે મારુતિ, તાતા મોટર, હુન્ડાઈ અને પછી ચોથી કંપની મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાએ ભાવ વધારો કર્યો છે. બીજી તરફ સમાચાર આવ્યા છે કે વોડાફોન આઈડિયાએ સરકાર પાસે મદદ માગી છે કંપનીને બચાવવા માટે. કંપનીએ એમ કહ્યું છે કે એજીઆર સ્પેક્ટ્રમના ચૂકવવાની રકમ એમની પાસે છે નહીં અને એ ચૂકવવા માટે સક્ષમ પણ નથી, એટલે એના બદલે સરકારને એમ કહ્યું છે કે અમે વીઆઈના ઇક્વિટી શેર તમને આપીએ, તેના બદલામાં અમને એજીઆર સ્પેક્ટ્રમ આપો. એટલે આ એક મદદની ગુહાર લગાવી છે વીઆઈએ. બીજા મહત્વના ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ છે કે સેબીની બોર્ડ મિટિંગ આજે મળવા જઈ રહી છે. સેબીના નવા ચેરમેન આવ્યા છે તુહિનકાંત પાંડે. તુહિનકાંત પાંડેની અધ્યક્ષતામાં આજે સેબીની બોર્ડ મિટિંગ મળવાની છે. બોર્ડ મિટિંગ મળે તે પહેલા જ સેબીના નવા ચેરમેનનું નિવેદન છે કે એફપીઆઈ એફપીઆઈ ના ડિસ્ક્લોઝરના નિયમો વારંવાર બદલવા કે હળવા કરવા એ યોગ્ય ઠીકઠાક નથી. પણ આજની બોર્ડ મિટિંગમાં એનો એજન્ડા છે કે એફપીઆઈના ડિસ્ક્લોઝરના નિયમો હળવા થઈ શકે છે અને રિસર્ચ એનાલિસ્ટ પરની જે ફી છે એમાં પણ રાહત આપવાની સંભાવનાઓ છે. તે સિવાય સેબીના જે એજન્ડા ઉપર જે હશે એ બધી ચર્ચા આજે થવાની છે, એટલે શું આવે છે એના ઉપર આપણે નજર રાખીશું. મિત્રો, મેં તમને જણાવ્યું એમ કે સતત છ દિવસ તેજીની સિક્સર, શેર બજારમાં સતત છ દિવસ સુધી આપણને તેજીનો માહોલ એક તરફી જોવાયો છે. સેન્સેક્સમાં એકતાલીસો ને છપ્પન પોઈન્ટનો ભારેખમ ઉછાળો જોવાયો છે અને નિફ્ટીમાં પણ બારસો ને એકસઠ પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો છે. તેની સાથે સાથે છેલ્લા છ દિવસમાં મિડ કેપમાં અને સ્મોલ કેપમાં પણ દસથી બાર ટકાનો ઉછાળો જોવાયો છે. એટલે મિત્રો, વેચનારા બધા ગાયબ થઈ ગયા છે અને બજારમાં જે સેન્ટિમેન્ટ બદલાયું એને કારણે આખું આપણને વાતાવરણ પરિવર્તન જોવા મળ્યું છે અને છેલ્લા છ દિવસથી બજારમાં એક તરફી તેજી જોવાઈ રહી છે. ટેકનિકલ એક કરેક્શન આવશે, ટેકનિકલ કરેક્શન આવશે, ત્રણ દિવસ પછી આવશે, પાંચ દિવસ પછી આવશે, એ બધી વાતનું સુરસુર્યું થઈ ગયું છે અને છ દિવસ સુધી આપણને એક તરફી સળંગ તેજી જોવા મળી છે. તેની પાછળના સાત કારણો એ હું તમને વન બાય વન હવે કહી રહ્યો છું, તેજીના સાત કારણો, અને પછી આપણે જોઈશું કે હવે પછી આગામી બજારમાં, આગામી દિવસોમાં બજારનો ટ્રેન્ડ કેવો રહેવાનો છે. તો મિત્રો, સૌપ્રથમ પહેલું જ કારણ એફઆઈઆઈ બાયર્સ થઈ ગઈ છે. છેલ્લી ત્રણ ટ્રેડિંગ સેશનથી એફઆઈઆઈનું નેટ બાય આવે છે, એટલે એફઆઈઆઈ બેક ટુ પેવેલિયન જેને કહેવાય કે આવી ગઈ છે. ફરીથી એમણે ખરીદી ચાલુ કરી દીધી છે અને એકવીસમી માર્ચે શુક્રવારે એફઆઈઆઈએ સાત હજાર ચારસો ને સિત્તેર કરોડ રૂપિયાનું નેટ બાય કર્યું હતું. એટલે એફઆઈઆઈની જે વાપસી થઈ છે એને કારણે બજારે એને વધાવી લીધી છે અને એને કારણે બજારનું સેન્ટિમેન્ટ આખું બદલાઈ ગયું છે. એટલે એફઆઈઆઈ બાયર એ સૌથી પહેલું તેજીનું કારણ છે, જે મંદીનું કારણ હતું. હવે પછી બીજું મંદીનું કારણ હતું એ જ તેજીનું કારણ બન્યું છે. તો ડોલર સામે રૂપિયો સતત તૂટીને સાડી સિત્યાસી ડોલર સુધી થઈ ગયો હતો. એ ડોલર સામે રૂપિયો વધુ બાર પૈસા મજબૂત થયો છે અને પંચ્યાસી પોઈન્ટ છ્યાસી પર ટ્રેડ કરી રહ્યો છે. એટલે ડોલર સામે રૂપિયો ફરીથી મજબૂત થયો છે. એટલે બીજું કારણ. ત્રીજું કારણ ગ્લોબલ સંકેતો. ગ્લોબલ સંકેતો નેગેટિવ હતા એટલે ભારતીય બજાર પણ નેગેટિવ હતું. હવે ગ્લોબલ સંકેતો જે છે એ પોઝિટિવ થયા છે, એટલે ભારતીય બજારમાં પણ ગ્લોબલ સંકેતોને કારણે નવું બાઇંગ આવ્યું છે અને વેચાણ કાપણી પણ આવી છે. જે બજારમાં શોર્ટ સેલિંગ હતું એ ઓલમોસ્ટ આજે બધું જ કપાઈ ગયું છે. ચોથી વાત, બેંક સ્ટોક્સમાં મોમેન્ટમ, તેજીનો ટ્રિગર આવ્યો છે. ખાસ કરીને બેંક નિફ્ટી હોય કે બેંક સ્ટોક્સ હોય, એણે આગેવાની લીધી અને બેંક શેરોની અંદર ફરીથી નવું બાઇંગ આવ્યું અને સેન્સેક્સ અને નિફ્ટી કરતાં બેંક નિફ્ટી ઝડપથી તેજી થઈ છે અને એને કારણે જ બજારનું જે જે મુવમેન્ટ છે એ વધારે જોવા મળી અને છ દિવસ આપણને તેજી જોવા મળી. પાંચમું, સેન્ટિમેન્ટ. સેન્ટિમેન્ટ ક્યારે બદલાયું? એફઆઈઆઈ વેચવાલ હતી ત્યારે સેન્ટિમેન્ટ બગડેલું હતું, જીઓ પોલિટિકલ ટેન્શન હતું ત્યારે સેન્ટિમેન્ટ બગડેલું હતું, પણ એફઆઈઆઈએ ભારતીય શેર બજારમાં પાછા આવ્યા છે કે બેક થયા છે, બેકડોર એન્ટ્રી લીધી છે એફઆઈઆઈ, એટલે સેન્ટિમેન્ટમાં એકાએક પરિવર્તન આવ્યું છે, એટલે બજારમાં અત્યારે બધા જ બાયર થઈ ગયા છે, એટલે સેન્ટિમેન્ટ ખૂબ મહત્વનું રહ્યું છે. છઠ્ઠું કારણ ટેકનિકલ. ટેકનિકલ લેવલ્સ જે સેન્સેક્સ અને નિફ્ટીમાં અને બેંક નિફ્ટીમાં, સ્મોલ કેપ ઇન્ડેક્સમાં હોય કે મિડ કેપમાં, એ તમામ રેઝિસ્ટન્સ કુદાવી અને છ એ છ દિવસ આપણને અપર જ જોવા મળ્યું છે માર્કેટ, એટલે ટેકનિકલ લેવલ્સ પણ સુધરી ગયા છે. તમામ સ્ટોપ લોસ પણ ટ્રિગર થઈ ગયા, રેઝિસ્ટન્સ લેવલ પણ ઉપરના કુદાવી દીધા, એટલે બજારમાં એક પ્રકારનું નવા વિશ્વાસનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. બીજી તરફ સાતમું કારણ માર્ચ એન્ડિંગ છે મિત્રો. બજાર હાઈ એની જે એની વર્ષની અને રેકોર્ડ બ્રેક ઓલ ટાઈમ હાઈની સપાટીથી લગભગ જેને કહેવાય પંદર ટકા જેટલું તૂટી ગયું હતું, ત્યાંથી એક બાઉન્સ બેક આવ્યો છે માર્કેટમાં અને ખાસ કરીને માર્ચ એન્ડિંગ છે એટલે બધા જ મ્યુચ્યુઅલ ફંડો હોય કે ડીઆઈઆઈ હોય કે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યુશન્સ હોય, એ બધાને પોતાની એનએવી બતાવવાની છે, એફઆઈઆઈને પણ બતાવવાની છે. ભલે ઊંચા મથાળે એફઆઈઆઈ છે એ સેલ કરીને ગઈ, પણ એને અત્યારે બજારને ટેકો આપવો પડે, કારણ કે માર્ચ એન્ડિંગ આવે એટલે બધાને પોતાની નેટ એસેટ વેલ્યુ જે છે, નેટ એનએવી, એ મજબૂત બતાવવી પડે. એટલા માટે બજારમાં એક નવી રિકવરી, નવું બાઇંગ પણ જોવા મળ્યું છે અને જે પોર્ટફોલિયો મેનેજ કરતા હોય એ લોકોને પણ ઇન્વેસ્ટરોના પોર્ટફોલિયોને પ્લસ બતાવવા માટે, એની એનએવી ઊંચી લાવવા માટે બજારમાં નવું બાઇંગ નીચા મથાળે કરી અને એવરેજ કરીને એણે એનએવીને ઊંચી દર્શાવવા માટેનો પ્રયત્ન કર્યો છે. એટલે આ એક માર્ચ એન્ડિંગને કારણે. બીજું એફએન્ડોનું ક્લોઝિંગ પણ આવે છે, એફએન્ડોની એક્સપાયરી પણ આ વીકમાં ગુરુવારે આવવાની છે, એટલા માટે આ શોર્ટ સેલિંગ જે હતું એ બધું જ કપાયું છે, એટલે છ દિવસ સુધી આપણને સળંગ તેજી જોવા મળી છે. મિત્રો, આ સાત કારણો આપણે જોયા બજારના તેજી થવાના, પણ હવે પછી બજારનો ટ્રેન્ડ કેવો રહેવાનો છે એના ઉપર ચર્ચા કરીએ તો હજી નિફ્ટીએ બસો દિવસની મૂવિંગ એવરેજ કાપી નથી. બસો દિવસની મૂવિંગ એવરેજ ચોવીસ હજાર ને પંચોતેરનું લેવલ આવે છે. ચોવીસ હજાર પંચોતેર કુદાવશે તો નવી તેજીનો પાયો નંખાશે એ નક્કી છે. પણ નીચામાં તમે તમે જુઓ કે ત્રેવીસ હજાર ચારસો ને પચાસનું જે લેવલ છે એ ન તોડે, ત્રેવીસ હજાર ચારસો પચાસનું નિફ્ટીનું લેવલ ના તોડે ત્યાં સુધી બજારમાં તેજી સમજવી. જો ત્રેવીસ હજાર ચારસો પચાસનું લેવલ તૂટે, કરેક્શન આવશે ને માર્કેટમાં, ટેકનિકલ રિએક્શન કરેક્શન આવશે, તો એ રિએક્શન આવે તો ત્રેવીસ હજાર ચારસો પચાસ નીચે ત્રેવીસ હજાર ત્રણસો, ત્રેવીસ હજાર એકસો સાહીઠ અને ત્રેવીસ હજાર સોનું છેલ્લું સપોર્ટ લેવલ આવે છે. પણ બજારની તેજી માટે ત્રેવીસ હજાર સો તૂટવું જોઈએ નહીં. ત્રેવીસ હજાર સો સુધીનું કરેક્શન આવે ત્યાં સુધી તમારે દરેક ઘટાડે લઈને જ વેચવાનું છે. આ એક મેજર શરત હું તમને મૂકી રહ્યો છું કે ત્રેવીસ હજાર સો સુધીનું કરેક્શન આવે ત્યાં સુધી તમારે દરેક ઘટાડે બાય કરવાનું છે. બેંક નિફ્ટીમાં ઓગણપચાસ હજાર સાતસોનો સ્ટોપ લોસ છે. ઉપરમાં અત્યારે હાલ કોઈ રેઝિસ્ટન્સ લેવલ આપવા અઘરા છે, કારણ કે એકાવન હજાર સાતસો જે એક્સપેક્ટેશન હતું એના ઉપર એનું લેવલ આવી ગયું છે, એટલે બેંક નિફ્ટીમાં વધુ તેજી થઈ છે. પણ ઓગણપચાસ હજાર સાતસોના સ્ટોપ લોસે તમે બેંક નિફ્ટીમાં જ્યારે જ્યારે કરેક્શન આવે, માર્કેટમાં ડીપ આવે અથવા પ્રોફિટ બુકિંગ પણ આવશે, તો એ વખતે તમે બેંક નિફ્ટીને બાય કરી શકો છો. એટલે મિત્રો, ટેકનિકલ કરેક્શન તો આપણને લાગતું હતું કે શુક્રવારે કે સોમવારે આવશે, પણ આજે નથી આવ્યું, તો મંગળવારે અથવા બુધવારે આવશે. માર્ચ એન્ડિંગ છે અને એફએન્ડોની એક્સપાયરી પણ છે, એટલે જો વેચાણ બધા કપાઈ ગયા હશે ઓલમોસ્ટ આજે, તો તેજીવાળાઓનું ઊંચા મથાળે જે નીચા મથાળે લઈ ગયા હશે ગયા સોમવારે, ગયા સોમવારથી તેજી શરૂ થઈ છે, આ બીજો સોમવાર છે, એટલે સળંગ છ દિવસ થયા, તો એ સોમવારે લઈ ગયા હશે, એમનું વેચવાનું હવે આવવું જોઈએ. તો મિત્રો, એક ટેકનિકલ કરેક્શન આવશે, એમાં તમે બાય કરજો. મિત્રો, આજના વિડીયોની માહિતી જો આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને હા, બીજું, ડિજિટલ એરેસ્ટની ઘણી બધી ઘટનાઓ બની રહી છે સોશિયલ મીડિયામાં, વોટ્સઅપ હોય, એસએમએસ હોય કે પછી ફેસબુકમાં હોય કે ક્યાંય પણ બધી ટિપ્સ એટલી બધી આવતી થઈ ગઈ છે કે આ લિંક ક્લિક કરો, અમે તમને આટલું રિટર્ન આપીશું. એવી કોઈ અજાણી લિંક ઉપર ક્લિક કરશો નહીં, ક્યાંય જોડાશો નહીં, કોઈ વોટ્સએપ ગ્રુપમાં જોડાશો નહીં. તમે તમારું ધ્યાન રાખજો. તમે તમારા ઓફિશિયલ બ્રોકરને ત્યાં જ જે તમે ટ્રેડ કરતા હોય કે સોદો કરતા હોય અથવા ઇન્વેસ્ટમેન્ટ રૂપે શેર બાય કરતા હોય, સેલ કરતા હોય, ત્યાં જ તમે બાય સેલ કરજો. કોઈ અજાણી લિંક ઉપર ક્લિક કરશો નહીં. આ તમને મારી એક એડવાઇસ છે. સાયબર ક્રાઇમની ઘણી બધી ઘટનાઓ બની રહી છે, ડિજિટલ એરેસ્ટની ઘણી ઘટનાઓ જો બની રહી છે, ઘણા બધાના રૂપિયા ચાઉ થઈ ગયા, તમે ન્યૂઝપેપરમાં પણ વાંચતા હશો. મારી ફરજ છે કે મારે તમને સચેત કરવા જોઈએ મિત્રો. તો આજના વિડીયોની માહિતી આટલી. Thank you very much.